જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો અત્યારમાં આપણે આવી ગયા છે પાણીના પ્લાન્ટે. વરસાદ હતો આજે, થોડાક મોડા આવ્યા. રાજન તો ઓલા રૂમમાં ગયો છે જોવા. આપણે જો અહીંયા અત્યારે માટા મારી ગયા, મશીન બંધ છે, ચાલુ કરવાનું હમણાં આવે તો ચાલુ કરી નાખી. અત્યારે માટા મારી, કામ બીજું છે નહીં. કાલ તો પાણી બંધ હતું, લાઇટ નથી, ચાલુ થઈ ગયું. તો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, અને આવા નવા સપોર્ટ કરતા રહીજો. એમાં જો આંટા મારી, તમારે કેવો વરસાદ છે કમેન્ટ કરજો બધાએ. અમારે આખી રાત વરસાદ આવ્યો છે. જો કાલે આપણે અહીંયા નાખ્યું હતું, આજે આમાં હે ખડ જો કાઢવાનું છે, રાયજન આવે પછી નીકળે. અત્યારમાં ઓલા રૂમમાં બધે આટા મારે છે. મશીન ચાલુ કરવાનું હવડું. આ જો આ મશીન આખા ફરે, આ ગોળ ગોળ આ ખર્યું ને હારે હારે ઘૂંસવાઈ ગયું છે, બધું કાઢવાનું છે. રાજન જો આયલો આવે આમથી. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આપણું ટાંકા માથે જાય છે, પાણી આવે છે, લાઈટ આવી ગઈ છે. જો આપણે પેલું ચાલુ કરી દીધું હતું. હા, જો પાણી આવે આથી જાય છે, આમાં ફિલ્ટર થાય, ફિલ્ટર થઈ જાય પછી ટાંકામાં જાય, આમાં ફિલ્ટર થાય. આપણે તો અત્યારે બહાર છે, ત્યાંથી આમાં અંદર પાણી જાય, અંદર ફિલ્ટર થઈને પછી જાય આમ ટાંકામાં. હજી જો આ થોડું થોડું ખડ છે એ તો કાઢી નાખવાનું છે. આ થોડું છે બાકી, જો કાઢીને માથ નાખ્યું. આપણે ચાલુ કરી મોટું. થોડું થોડું ખડ છે એ પછી કાઢવાનું છે. અત્યારે ભેગું થઈ જાય ને પછી આમાં ભેગું થઈ જાય છે. આ બધું અલગ અલગ છે ને. આ તો સવારે ઢગલો કર્યો છે ખડનો. આવું કામ હોય થોડું જાજુ ક્યારેક ક્યારેક કરવાનું હોય. બાકી જો બેઠા હોય છે અહીં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો.
નવરા થઈ ગયા છે આપણે. જો ખડ હતું એ બધું નીચે નાખી દીધું અહીંયા. એટલું કામ હતું આપણું. બાકી કાલે આ થોડું થોડું ખડ છે એ કાઢવાનું છે, કાલ કાઢશું. આજ બીજું થોડું કામ હતું એ પૂરું કરી નાખ્યું. રાયતન ઓલી બાજુ છે, એ બાજુ જાય, હું કામ કરે છે જોઈ લઈ. બાકી આજ બીજું કાંઈ કામ નથી, કેમ કે જો આ રીતે જુદું જુદું થઈ ગયું છે ખડ, બધું ભેગું થઈ જાય પછી કાઢવાનું પાછું. જાજુ નથી, હવે થોડું છે એટલે નીકળી જાય. વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો. જો આમાં ફિલ્ટર થાય પાણી, જો દેખાય અહીંથી જાય, જો એમાં પાણી જાય છે. અહીંથી જો આવે 24 કલાક પાણી ચાલુ જ હોય. અહીંથી પાણી આવે ને એમાં જઈને ફિલ્ટર થાય અંદર આ રૂમમાં. આમાં બધે ફિલ્ટર છે, ફિલ્ટર થાય પાણી. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આપણે ઉપર જાય છે, રાયતન ગયો ઉપર રૂમ છે. જો અહીંયા જો રહ્યો, આ સતમાં જ જાય એવું છે. હા હા, જો આવા રૂમ છે, હાલ ઉપર જ જાય એવું. હા, ઉપર જાય, આ જાંટો માર લે. હા, અહીંયા અત્યારે કબૂતર ના ઈંડા છે. જો આ જો છત છે, અહીંથી ટાંકો ને એવું બધું દેખાય. જો અહીંયા પાણી નીચે આવે છે. આ મોટો ટાંકો છે, આ બાજુ ટાંકો છે, આ મોટો ટાંકો, આમે ટાંકો છે. આ જો આંટા મારી છે અત્યારે, કાંઈ કામ ધંધો છે નહીં, રખડી. આવો વ્યૂ આવે ફરતી બાજુ. આ હે અમારો પ્લાન્ટ. આ હે આપણે જાલીનું બોર્ડ અહીંયા હે. નીચે ઊભો છે ને હું સીડો મેળીમાં. આ ટાંકામાં જવાનું છે આપણે, અંદર થઈને જઈશું પછી ક્યારેક તમને દેખાડીશ. અત્યારે જો સીડા હે મેળીમાં ચક્કર મારી, આવું પીળું હે. લેબોરેટરી રૂમ, જો અહીંયા પાણી ચેક થાય કાયમ. આમાં મશીન છે, અત્યારે બંધ છે. જો લેબોરેટરી રૂમ છે, આ હે ઓફિસ. આપણે હવે વાડી આંટો મારવા બે દિવસ આવ્યા નહોતા. રંગી મશીન વરસાદ આવતો બે દિવસ આવ્યા જ નહોતા. આજે આપણે ગુવાર વાવ્યો હતો, ગુવાર ઉગી ગયો, કાકડી બધું વાવ્યું છે તો ઉગી ગયું. આમાં આપણે ભીંડો વાવ્યો, આ 10 આ હે ઉગી ગયો છે ભીંડો. કપાસ જો લીલો સમ છે, નવો ફાલ આવ્યો છે. આવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મરચાં જો આમાં કોક કોક આવે છે. બિસોડા જો હવે ખાતા નહીં એટલે આવા મોટા થઈ ગયા, ક્યારેક ક્યારેક ખાય.